સુરતમાં એક ઓગસ્ટની મોડી રાત્રે સાડા બાર વાગ્યાની આસપાસ લેંબા વિસ્તારમાં કાપડ દલાલ આલોક અગ્રવાલની સાતથી વધુ ચપ્પુમાં ઘા મારી હત્યા કરવામાં આવી હતી ત્રણ હત્યારાઓએ ત્રણ ચપ્પુ વડે અસ્સી સેકન્ડમાં સાતથી વધુ ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યા હતા ત્યારે આ મામલે સુરત પોલીસે સોપારી આપનાર અશફાક નામના મુખ્ય આરોપીની ધરપકડ કરી છે પોલીસે અત્યાર સુધીમાં કુલ છ આરોપીની ધરપકડ કરી છે પોલીસની ટીમ જ્યારે અશફાકને પકડવા ફ્લેટ પર પહોંચી હતી ત્યારે આરોપીની પત્નીએ દરવાજો ખોલતા જ આરોપીએ પોલીસ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો જોકે પોલીસે પોતાના બચાવમાં આરોપી પર ફાયરિંગ કર્યું હતું અને આ ઘટનામાં આરોપીના પગમાં ઈજા થતા તેને હોસ્પિટલ સારવાર કરવા બાદ સુરત લાવવામાં આવ્યા હતા પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ હત્યા અંગત અદાવતનું પરિણામ હતું

તારીખ 2 ઓગસ્ટ 2025 ના રોજ લિમ્બાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઇસમની ચપ્પુના ઘણા બધા ગામ મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી આ બાબતે સુરત ક્રાઈમ બ્રાન્ચ લોકલ પોલીસ લિમ્બાયત પોલીસ ઝોન 259 એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવતો આ તપાસ દરમિયાન જાણવા મળ્યું તો કે અશfaq ઉર્ફે કવ્વા નાસીર છે જે ઝાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે એ આ કેસનો મુખ્ય આરોપી છે એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને ચાર લોકોને એને ખૂબ કુરતા મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ પાંચ આરોપીઓ અબ્રાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ હદપક્ષસિંહ ભગવાન સ્વાય

ગઈકાલે ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગૌસ્વામીની એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અસફાક છે એ વાપી વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે ને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે આ બાતમી આધારે ક્રાઈમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગૌસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસ ને વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં છસો ચાર નંબરના ફ્લેટમાં છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતો એનું નામ સાજીદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં તો એણે કંઈ જવાબ ન આપ્યો હાજર હતો અસપાકે ચપ્પુ થી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું જેમાં એના પગના ભાગમાં નીચેના ભાગમાં ઇજા થયેલી હતી પોલીસ દ્વારા તુરંત જ બોલાવવામાં આવી અને એ એ પહેલા ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને સીટી અને વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લીંબા પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી